ચાલો પગપાળા અંબાજી જ. જય અંબે, જય અંબે, જય અંબે ના નાદથી અંબાજી માતાજીના મંદિરે દર્શન કરવા જતા ભક્તો નાદથી અંબાજીના રસ્તાઓ ગુંજી ઉઠશે. જગતની સૌથી મોટી પદયાત્રી મેળામાં લાખો માઈભક્તો અંબાજી માંગ માના દર્શન કરવા આવે છે. ચોમાસાના અંતિમ દિવસો જ્યારે હોય છે. ઉત્તર ગુજરાતના દાંતા તાલુકામાં આવેલા અંબાજી માતાજી મંદિરનો આસપાસનો વિસ્તાર ખૂબ જ વનરાજીથી ભરપૂર ખીલેલું હોય છે. અરવલ્લીની ગિરિમાળાના પર્વતીય વિસ્તારના આડાંગ અવડા રસ્તા કાપીને લાખો ભક્તો માંગના દર્શને આવે છે. ગામે ગામથી ભક્તો ધજા અને રથ લઈને આવે છે. માતાજીના દરબારમાં જે ચાલીને જાય છે તેને માતાજીની દિવ્યતા અનુભૂતિ થાય છે. જેમાં વર્ષોથી ભક્તો પદયાત્રા કરીને દર વર્ષે અહીં દર્શને આવે છે. અહીં સાત દિવસ સુધી મહામેળો ચાલે છે, જેમાં મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, દહેગામ, કપડવંજ, આણંદ, નડિયાદ, કચ્છ, સુરત, વડોદરા વગેરે બહારના રાજ્યના રાજસ્થાન, મુંબઈ, પૂના, નાસિક, નગલોર, નાગપુર સહિત અન્ય રાજ્યોમાંથી આઠસોમી નવસો વધુ માતાજીના સંઘ આવે છે. માતાજીને રથમાં બિરાજમાન કરી રથને રોશનીથી સજાવી નેડી જે ના તાલે માના ગુણલા ગાતાં ગાતાં કેટલાય કિલોમીટર દૂરથી માઈ ભક્તો આવે છે. અંબાજી માતાજી જે એકાવન શક્તિપીઠ પૈકીનું એક પવિત્ર શક્તિપીઠ છે. અહીં ગુજરાત અને દેશભરના લાખો શ્રદ્ધાળુઓની આવે છે. ગાંધીનગરથી એકસો બેતાલીસ કિલોમીટર દૂર આવેલું છે. અહીંથી માઉન્ટ આબુ પિસ્તાલીસ કિલોમીટર અને ગુજરાત રાજસ્થાન સીમાના આબુ રોડથી માત્ર વીસ કિલોમીટર અંતર ધરાવે છે. આરાસુરી અંબાજી માતાજીના સ્થાનકમાં કોઈ મૂર્તિ કે પ્રતિમા નથી કે ફોટો ચિત્ર નથી, પણ શ્રી વિસાયંત્રની પૂજા કરવામાં આવે છે. પહેલી નજરે જોનારા ભક્તોને તો એવું જ લાગે કે તે મૂર્તિ છે, કારણ કે તેનો શણગાર જ એવો હોય છે અને તેમ જુદા જુદા વાહન સવારી ઉપર બેસાડવામાં આવે છે. રોજે રોજ ખૂબ જ સુંદર શણગાર શણગારવામાં આવે છે, તેનાથી આપણે હોવાનું ભાસે છે. આ શ્રી વિસાયંત્ર અંગે એવી માન્યતા છે કે એક શ્રીયંત્ર છે જે ઉજ્જૈન નેપાળના શક્તિપીઠોના મૂળ મંત્ર સાથે સંકળાયેલું છે. દર મહિનાની આઠમના દિવસે આ યંત્રની પૂજા કરવામાં આવે છે. દર મહિનાની પૂનમે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે અને મંદિરમાં પોતાની બાધા પૂર્ણ કરે છે. મંદિરના શિખર પર ધજા ચઢાવે છે. ધાર્મિક દ્રષ્ટિએ અંબાજી મંદિર ભારતના શક્તિપીઠોમાં ખૂબ મહત્વ સ્થાન ધરાવે છે. આ સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન અને આજકીટનું પુરાણ પ્રસિદ્ધ સ્થાન છે.
આ મંદિર કલાત્મક દ્રષ્ટિએ પણ ઘણું મહત્વ ધરાવે છે. અહીં ખૂબ જ સુંદર કોતરણી ધરાવતા સ્તંભો છે, જે સફેદ આરસથી બનાવેલા છે. મંદિરના પ્રાંગણમાં ખૂબ જ મોટો ચોક છે, જેને ચાચર ચોક કહે છે, જ્યાં નવરાત્રી દરમિયાન ગરબા રમાય છે. અંબાજી મંદિરથી લગભગ બીજી ચાર કિલોમીટર દૂર ગબ્બરની ગુફા આવેલી છે, જે અંબાજી માતાજીનું મૂળ સ્થાનક છે, આદિસ્થાન માનવામાં આવે છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં પર્વતના વચ્ચે પવિત્ર યાત્રાધામ અંબાજી ગબ્બર મંદિર દરિયાઈ સપાટીથી લગભગ સોળસો ફૂટની ઊંચાઈએ આવેલું છે. ગબ્બરની ટોચે ચઢવા નવસો નવ્વાણું પગથિયાં ચઢવા પડે ત્યારે માંગ આરાસુરી અંબાજી માતાજી મંદિરની જ્યોત દીવો એક નાની દેરી આવેલી છે, જે માંગ અંખડ જ્યોત, જે માતા શ્રી આરાસુરી અંબાજી માતાની જ મંદિરમાં રહેલા શ્રી વિસાયંત્રની સામે જ હંમેશા અંખડ જ્યોત પ્રજ્વલિત રહે છે. શ્રી અંબાજી માતાજીની પ્રાગટ્ય કથા પોષ મહિનાની પૂનમના દિવસે તેમનો પ્રાગટ્ય દિવસ છે. વર્ષો અગાઉ ભયંકર દુષ્કાળ પડ્યો હતો. અનેક જીવોને જીવવું દુષ્કર બની ગયું હતું. માનવી અને જીવો મરી રહ્યા હતા. બધા ભૂખે બેહાલ હતા. ત્યારે તેઓ માતાજીની ભક્તિ કરી પ્રાર્થના દ્વારા માતાજીને પ્રસન્ન કર્યો. માતાજીની કૃપાથી જ્યાં દુષ્કાળ હતો તે ધરતી સૂકી હતી, તે હવે લીલીછમ બની ગઈ અને જાતજાતના ફળો શાકભાજી ઉગી નીકળ્યા. ત્યારથી માતાજીનું નામ શાકંભરી પડ્યું હતું અને એટલે જ પોષ માસની આ પૂનમને શાકંભરી પૂર્ણિમા તરીકે ઓળખાવવામાં આવે છે. એક બીજી કથા જે પુરાણોથી સંભળાય છે તે મુજબ દક્ષ પ્રજાપતિ રાજાની પુત્રી સતી એ પોતાના પિતા દ્વારા યોજાયેલા યજ્ઞમાં પોતાના પતિ શંકર ભગવાનનું અપમાન થતાં સતીએ પોતાની જાતને યજ્ઞકુંડમાં હોમી દીધી હતી. ભગવાન શંકરે સતીના મૃતદેહને પોતાના ખભા પર લઈને તાંડવ નૃત્ય કરી. ક્રોધના કારણે પ્રલયનું વાતાવરણ થયું. દેવોની વિનંતીથી શ્રી વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્ર દ્વારા સતીના અંગોના ટૂંકડા વિચ્છેદ કર્યો હતો. આ ટૂંકડાં ભારતભરમાં જુદી જુદી જગ્યાએ પડ્યા હતા. જે જગ્યાએ પડ્યા એ જગ્યાઓ શક્તિપીઠ કહેવાય છે, જે એકાવન શક્તિપીઠ રૂપે પ્રસ્થાપિત થયેલ છે. અહીં સતી માતાજીનો હૃદયનો ભાગ પડ્યો હોવાની માન્યતા છે, જેથી અહીંના શક્તિપીઠ ધામનું મહત્વ વધી જાય છે. અહીં શ્રી કૃષ્ણ ભગવાનની બાબરી ઉતારવામાં આવી હતી, તેનું ભાગવતમાં ઉલ્લેખ છે. એ પ્રસંગે નંદજી અને યશોદાજીએ માતાજીના સ્થાનકે જવારા વાવ્યા હતા અને સાત દિવસ સુધી અંબાજીમાં રોકાયા હતા. આજે પણ એ ગબ્બર પર્વત ઉપર જોવા મળે છે. અહીં પાંડવો વનવાસ દરમિયાન માતાજીનું તપ કરવા રોકાયા હતા, તેવો શાસ્ત્રોમાં ઉલ્લેખ જોવા મળે છે. અહીં ભગવાન શ્રીરામ અને શ્રી લક્ષ્મણ વનવાસ દરમિયાન સીતાજીને શોધવા અર્બુદાના જંગલોમાં શૃંગી ઋષિના આશ્રમમાં આવ્યા હતા.
એ ઋષિએ તેઓને માતાજીના આશીર્વાદ મેળવવા દર્શનાર્થે મોકલ્યા હતા. ત્યારે માતાજીએ પ્રસન્ન થઈ રાવણને મારવા ભગવાન શ્રીરામને અજય બાણ આપ્યું હતું અને એ બાણથી રાવણનો નાશ થયાની માન્યતા છે. અને દંતકથાઓ અને લોકવાયકાઓ આ પૌરાણિક ધામનો પરિચય આપે છે.